હાય ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળામાં બાજરીના રોટલા સાથે ખાવાની મજા આવે તેવી લસણની ચટણી અને એકદમ યુનિક રીતે બનાવીશું, નવી રીતે બનાવીશું અને બગડશે પણ નહીં, સાથે સાથે ટેસ્ટમાં પણ બેસ્ટ લાગશે. તો ક્યારે આ રીતની લસણની ચટણી ટ્રાય ન કરી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરી. ગેસ ઉપર અહીં મેં એક પેન મૂકી દીધો છે. તેનામાં આપણે અહીં પચીસથી ત્રીસ કળી લસણની લઈ લેવાની છે. તો આ ચટણીમાં આપણે લસણ થોડું વધારે વાપરીશું. હવે એ લસણને આપણે અહીં શેકવાનું છે. જ્યાં સુધી કે લસણનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે લસણને અહીં શેકી લેવાનું છે. આવી રીતના શેકીને ચટણી બનાવવાથી એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે. નોર્મલી આપણે કાચા લસણની ચટણી બનાવતા હોઈએ છીએ, પણ એક વખતે આવી રીતના શેકીને તમે બનાવશો ને તો એકદમ ટેસ્ટી એવી લાગશે. તમે જોઈ શકો છો કે થોડું ઘણું લસણ શેકાઈ ગયું છે. તો અહીં મેં એક ટેબલ સ્પૂન જેટલા ઉમેરી દીધા છે આખા ધાણા. નોર્મલી આપણે લસણની ચટણીમાં પીસેલા ધાણાનો યુઝ કરતા હોઈએ છીએ, પણ આજે આપણે અહીં આખા ધાણા લઈ લીધા છે, તેને આપણે અહીં શેકી લીધા છે. તો અહીં ગેસની ફ્લેમ સ્લો જ છે, ધ્યાન રાખજો કે આ બધું બળવું ન જોઈએ, નહીંતર ચટણીનો ટેસ્ટ સારો એવો નહીં આવે. તો અહીં બધું જ સરસ એવું શેકાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે લસણનો પણ કલર ચેન્જ થઈ ગયો છે, ઉપર બ્લેક બ્લેક જેવા ડોટ આવી ગયા છે. એનો મતલબ એ કે લસણ સરસ રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે લઈ લેવાનો છે ખાંડણી દસ્તો. તેનામાં આપણે આ લસણ અને આખા ધાણાને એડ કરી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે આ રીતની લસણની ચટણી ટ્રાય કરી છે? જો ન કરી હોય તો કમેન્ટ જરૂરથી કરજો અને કરી હોય તો પણ કમેન્ટ જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ખાંડણી દસ્તામાં લસણ અને ધાણાને ઉમેરી દીધા છે, સાથે સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. હવે બધું આપણે સરસ એવું શેકી લીધું છે એટલે તેને કૂટતા બિલકુલ વાર નહીં લાગે. ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં આ બધું જ સરસ એવું કૂટાઈ જશે. અને જો તમને મિક્સીમાં પીસવું હોય તો પણ તમે પીસી શકો છો. તો તેને અધકચરું જ રહેવા દેવાનું છે, બહુ એકદમ ગાર્લિકને કૂટી નથી મૂકવાનું. તો અહીં તમે જોઈ શકો છો કે મેં તેને અધકચરું કૂટી લીધું છે. હવે ફરી પાછા એ જ પેનમાં આપણે વન ફોર્થ કપ જેટલો લઈ લેશું તેલ. તો અહીં મેં મગફળીનું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. જીરું ચટકે એટલે આપણે અહીં ઉમેરી દેવાની છે હિંગ, જેનાથી ટેસ્ટ સરસ એવો આવશે. હવે અહીં આપણે જે બધું કૂટીને રાખ્યું તે અહીં વઘારમાં એડ કરી દેવાનું છે. તો એકદમ નવી રીતે અને યુનિક રીતે આજે આપણે લસણની ચટણી બનાવી રહ્યા છીએ. તો આ રીતના પહેલાં આપણે લસણને અને ધાણાને એડ કરીને લસણની પેસ્ટને, મતલબ કે જે આપણે કૂટીને રાખ્યું તેને બરોબર રીતે તેલમાં સાતળવાની છે. આપણે એક વખત શેકી લીધું છે એટલે વધારે આપણે તેને કલર દેવાની જરૂરત નથી. ધીમા તાપ ઉપર આપણે લસણને થોડી વાર માટે કૂક કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે તેને સાઈડમાં મૂકી દઈશું અને અહીં ફરી પાછો જે ખાંડણી દસ્તો લીધો હતો એનામાં જ આપણે બે મોટી ચમચી જેટલા લાલ મરચાંનો પાવડર લઈ લઈશું. તમે તીખું ખાતા હો તો તીખું લઈ શકો છો અને કાશ્મીરી ખાતા હોય તો મોળું મરચું તમે લઈ શકો છો. હવે તેનામાં થોડું પાણી ઉમેરીને આ રીતની સરસ એવી પેસ્ટ કરી લેવાની છે. તો અહીં આપણે લસણ, ધાણા અને મરચાં એને બધાને સાથે નથી કૂટવાના. પહેલાં આ રીતના લસણ અને ધાણાને કૂટી વઘારમાં એડ કરી દેવાના છે અને પછીથી મરચાંનો પાવડર એડ કરવાનો છે. મતલબ કે આપણે જે મરચાંની પેસ્ટ કરીને રાખી તેને એડ કરવાની છે. ધ્યાન રાખજો કે આ બધું મિક્સ નથી કરવાનું. તો અહીં આપણે મરચાંની પેસ્ટ ઉમેરી દીધી છે, એટલે કે પાણીવાળી જે પેસ્ટ આપણે બનાવી તે અહીં ઉમેરી દેવાની છે અને આ પેસ્ટને લસણમાં એકદમ સરસ રીતે મિક્સ કરવાની છે. તો આ રીતના તમે મિક્સ કરશો એટલે આજે આપણે ગાર્લિક થોડું અધકચરું રાખ્યું છે ને એ ચટણીમાં દેખાશે બી એકદમ ટેમ્પટિંગ અને ખાવામાં તો તમે જ્યારે આ રેસીપી ટ્રાય કરશો ત્યારે મને જરૂરથી કમેન્ટ કરશો કે બેન એકદમ સરસ એવી ચટણીની રેસીપી બની હતી. હવે અહીં ખાંડણી દસ્તામાં થોડું એવું પાણી ઉમેરીને મેં અહીં આ પાણીને પણ આ વઘારમાં એડ કરી દીધું છે. તો લસણની જે ચટણી છે એ થોડી ઢીલી બને અને જો પાણી ન ઉમેરવું હોય તો પણ કંઈ વાંધો નહીં, કારણ કે આપણે ઓલરેડી અહીં તેલ ઉમેર્યું છે તેનામાં બધું સરસ એવું સતળાઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે લગભગ બેથી ત્રણ મિનિટ માટે જ તેને સાતળવાની છે. જેવું કે ઉપર તેલ છૂટું પડે એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ ચટણીને સર્વ કરીશું. તો આ ચટણીને તમે બાજરીના રોટલા સાથે, અત્યારે શિયાળો છે તો સર્વ કરશો તો એકદમ સરસ એવી ટેસ્ટી લાગશે. બાકી તમે પરોઠા સાથે, થેપલા સાથે કે પછી રોટલી સાથે પણ આ ચટણીને ખાઈ શકો છો, એકદમ ટેસ્ટી એવી લાગે છે. તો ફ્રેન્ડ્સ, અહીં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. તમે જોઈ શકો છો કે આપણી એકદમ ટેસ્ટી એવી લસણની યુનિક ચટણી બનીને રેડી છે. તો ફ્રેન્ડ્સ, આપણે તેને સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આજનો વીડિયો કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, તમારા ફેમિલી મેમ્બર કે ફ્રેન્ડ્સ સાથે જરૂરથી શેર કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌપ્રથમ તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે રોટલી સાથે આ ચટણીને ટેસ્ટ કરીશું અને ખૂબ જ સરસ એવી બની છે. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching.